સ્માઈલી. આ સ્માઈલ તો રૂહીના પપ્પા જેવી જ સ્માઈલ છે હો. સ્માઈલી હો. સ્માઈલી બનાવતા બનાવતા અમે નોટિસ કરતા હતા કે બધાયની સ્માઈલ અલગ અલગ હતી. આ કોના કોના જેવી સ્માઈલ છે એવું અમે જોતા હતા. સ્માઈલી સ્માઈલી તો છે ને જિંદગીમાં બીજી વાર બનાવવાની થતી જ નથી. હું કામે એ કારણ જાણવું હોય ને તો તમારે છે ને આખો વીડિયો જોવો જોઈએ. નામ જ સ્માઈલી છે અને તેલમાં નાખીને તો એક કોઈ સ્માઈલ નહોતી કરતી હો. સ્માઈલી બનાવવા માટે બટેટા તો પહેલા જ હોય, એટલે મેં છે ને કુકરમાં હારી પેટના બટેટા બાફી લીધા હતા. બટેટા બફાઈ ગયા પછી મેં કીધું રસોડામાં છે ને બહુ ગરમી થતી હતી, એટલે બટેટાનો તબાકડું લઈ અને હું હોલમાં આવી અને બેસી ગઈ અને બટેટાની છાલ આરામથી ઉતારી લીધી, એટલે કે બટેટા ફોલી નાખ્યા. બટેટા ફોલાઈ ગયા પછી આ બટેટાને ખમણીથી ખમણી નાખ્યા. હવે છે ને અહીંયાથી જ ભૂલ ચાલુ થઈ ગઈ હતી. આ બટેટા હતા હાવ ચીકણા ચીકણા, એટલે કે એની વાત જ ન પૂછો, પૂછો જ ના વાત. હવે બટેટા બફાઈ ગયા એટલે આ બટેટાને કંઈ ફેંકાય તો નહીં, અધૂરું કામ તો પૂરું જ કરવું પડે, એટલે સ્માઈલી તો આપણે ન છૂટકે બનાવવાની જ છે. ખમણ થઈ ગયું એટલે એમાં એક વાટકી જેટલો મેંદો અને એક વાટકી જેટલો છે ને કોર્નફ્લોર નાખેલો હતો. ત્યાર પછી એમાં ઓલું શું કહેવાય, ઓરિગેનો ને ચીલી ફ્લેક્સ ને પીઝાના રોટલા ઉપર આપણે નાખીએ નહીં એ બધું નાખી દીધું હબાવનું, અને પછી એમાં નાખ્યું હતું મીઠું, અને આ બધું મિક્સ કરી અને પછી બાંધી લીધું આનો લોટ. એમ જોઈએ ને તો સ્માઈલી બનાવવાનો મારો મૂડ છે ને જરાય હતો જ નહીં, અને મૂડ ન હોય ને જે વસ્તુ બનાવીએ ને એ વસ્તુ બગડે જે તો સો ટકા નહીં પણ હાલો ને બસો ટકા જેવું નક્કી જ છે. પાછું અધૂરામાં પૂરું. બટેટા મેં હબાવના મૂકી દીધા હતા. અઠવાડિયા થયા છોકરા કહેતા હતા કે સ્માઈલી બનાવો ને, સ્માઈલી બનાવો ને, લઈ દઈને લહણ ખાઈને વાહે પડી ગયા હતા. ધીમે ધીમે એટલે કે સ્લો મોશનમાં બટેટાનો લોટનો પીંડો બંધાઈ રહ્યો છે. ફાઇનલી સ્માઈલી બનાવવા માટે બટેટાનો લોટ બંધાઈ ગયો છે. કેવો સરસ દેખાય છે. એમાં જો ઓલા આપણે પીઝાની ઉપર ઓલું તમાકુ નાખીએ ને એ કેવું મસ્ત દેખાય છે. તમાકુ એટલે હાચન તમાકુ નહીં, ઓલું ઓરેગનો અને ચીલી ફ્લેક્સની વાત કરું છું. તો મહાન કામ ચાલુ થાય છે, એટલે કે સ્માઈલી બનાવવાનું કામ ચાલુ કરી દઈએ. સ્માઈલી બનાવવા માટે મેં બે કોથળી લીધી હતી. જો આ કોથળી ન રાખીએ તો બટેટા બધા પાટલામાં ચોંટી જાય, એટલે કોથળીમાં થોડુંક તેલ લગાડી અને વચ્ચે મૂક્યું બટેટાનું ગોયણું અને પાછી કોથળી મૂકી અને બટેટાના માવાનો રોટલો વણી લીધો.
વણવામાં પહેલાં વેણાનો ઉપયોગ નહોતો કર્યો, પણ હાથેથી આપણે થાબડેલા રોટલા કરીએ ને એમ પહેલાં હરખાઈનું હારી પર થાબડી નાખ્યું. પછી જ્યાં જ્યાં કોર જાડી લાગતી હતી ને ત્યાં પછી વેણું લઈ અને કોર છે ને આછી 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 કરી જ ગઈ. અત્યાર સુધી તો બધું બરાબર હાલતું હતું, કાંઈ વાંધો જ નહોતો, પણ વાંધો ક્યાં પડે છે ને એ હજી આગળ છે, એટલે છાના મુના હજી બેઠા જ રહેજો. રોટલો વણાઈ ગયો એટલે નાની ડબ્બી લઈ અને ગોળ ગોળ કુંડાળા કરી લીધા. કુંડાળા થઈ ગયા પછી વધારાનો જે બટેટાનો માવો હતો ને એ કાઢી અને પાછો જવા દીધો કાથરોટમાં. એક તો આ કરવામાં બહુ કંટાળો આવતો હતો અને એમાંય પાછા રૂહીબેન છે ને વચ્ચે ને વચ્ચે ભેગા ને ભેગા હું કરું હું કરું. ગોળ કુંડાળા થઈ ગયા એટલે સ્ટ્રો એટલે કે નળી લઈ અને આપણે સ્માઇલીની આંખ બનાવવાની હતી. આમાં થતું હતું કેવું, શરૂઆતમાં તો બહુ મસ્ત એકદમ નીટ એન્ડ ક્લિયર આંખ થતી હતી, પછી જેમ જેમ એ નળીમાં માવો ભરાઈ જાય ને એમ છે ને આંખનો શેપે વિખાતો જતો હતો. હાલો, આંખનું કામ તો પતી ગયું એટલે બધી સ્માઇલીને દેખાતું તો થઈ ગયું. હવે ઉપાડીએ હવે સ્માઇલનું કામ. આ સ્માઇલી માટે તો છે ને પછી મેં શું કર્યું, ચમચીને ઊંધી કરી અને એનાથી જ બધી સ્માઇલીની સ્માઇલ બનાવી હતી. આ સ્માઇલીને હસાવવા હાટું છે ને મોઢા ખોલી ખોલીને હસાવવી પડતી હતી. આમ અઘરામાં અઘરું કામ તો છે ને આ હતું. આંખું તો છે ને ઘાય ઘા બની ગઈ હતી, પણ અઘરામાં અઘરું કામ હોય ને તો હસાવવાનું. વચ્ચે હું રૂહીને એમ કહેતી હતી કે આ સ્માઇલી હું માગે, તો રૂહી કે સ્માઇલી, બીજું હું માગતી હોય સ્માઇલી. એટલે મેં કીધું આના કરતાં તો છે ને બાજરાના લોટના રોટલા અને રીંગણાનું શાક ટોપિયામાં બનાવ્યું હોય અને ખાટી રગડા જેવી છાશ હોય તો મોજ પડી જાય. પણ હવે આમાં એવું છે કે છોકરાઓને આવું અટપટું ને ચટપટું ખાવાનું મન થતું હોય એટલે આપણે ન છૂટકે બનાવવું પડે. હવે અહીંયા થોડું કહાનીમાં પેલું શું કહેવાય ટ્વિસ્ટ, કહાનીમાં ટ્વિસ્ટ આવે છે કે સ્માઇલી તો બની ગઈ, હવે ટ્રેમાં મેં જે પેપર રાખ્યું હતું ને એની ઉપર પેપર ઉપર તો મૂકાતા તો મુકાઈ ગઈ, પણ બને ત્યાં સુધી તમે પેપર ઉપર ના મૂકતા. મારે તો જેટલી સ્માઇલી બનાવી હતી ને એ બધી સ્માઇલી પેપરમાં જ ચોંટી ગઈ હતી. સ્માઇલી પણ બધાયની એમ બનતી હતી, સ્માઇલ બધા બધા ડાગલાની સ્માઇલ છે ને અલગ અલગ હતી. કોકની કોકનું મોઢું ત્રાહું હતું તો કોકનું બાંગું હતું, અને આ સ્માઇલી તો જો આમ છે, હું એમ કરીશ ને સ્માઇલ આપે છે. એમાં અમારા રૂહીબેનો જે સ્માઇલ આપ્યા વગરના રહી જતા હતા, તો રૂહીબેન કે આ છેલ્લા ડાગલાની સ્માઇલ છે ને હું આપું, તો એ ડાગલાની સ્માઇલ એણે સેડ આપી હતી.
જો કાંઈ નોટિસ કર્યું, ઓલું જે ટ્રેમાં કાગળ હતું ને એ કાઢી અને કોથળી આવી ગઈ અને પાછી નવી આટલી સ્માઈલી બનાવી લીધી. હવે આ આનું રાજ શું હતું એ કહું. હવે પહેલાં આપણે કોથળીમાં તેલ લગાડતા ને એની બદલે મેં શું કર્યું ખબર? પહેલાં હે ને લોટ લગાડવાનું ચાલુ કર્યું, એટલે કોથળીમાં એ જે બટેટાનો માવો હતો એ ચોટે નહીં. પછી પાછું ઉથલાવી અને બીજી બાજુ લોટ ભભેરી દેવાનો, એટલે છે ને કોથળીમાં એ બટેટાનો માવો ચોટે નહીં અને સહેલાઈથી આપણી સ્માઈલી છે ને ઉચકી જાય. અને છેલ્લે પછી બહુ કંટાળો આવતો હતો ને એટલે જેટલો માવો વધ્યો ને એના છે ને ગોળ ગોળ ગોળા વાળી લીધા. અને રૂહીબેને સ્માઈલીની ટ્રે તો ઉપાડી તો ખરી, પણ સ્માઈલી પડતા પડતા રહી ગઈ. એક તો મહા મહેનતે આટલી બધી સ્માઈલી બનાવી હતી અને જો એ પડી હોત તો વિચારો હું થાત રૂહીબેનનું. તમે કમેન્ટ કરીને કહેજો. રૂહીને તો ખબર જ હતી કે જો આ પડત ને તો એની હાલત શું થાત, પણ તમારે લોકોએ કમેન્ટ કરવાની છે. જોયું ને, મારી મચકોડીને પણ સ્માઈલી ગમે એમ બનાવી ખરા હો. એટલે જે માલ આપણે બનાવ્યો તો એ વેસ્ટ નથી ગયો, સ્માઈલી બની ગઈ. પણ હવે વાંધો હું આવ્યો હતો ને એ હું તમને બધાને કહી દઉં. સ્માઈલી સ્વાદમાં એક નંબર હતી, દેખાવમાં સ્માઈલી જેવી લાગતી હતી, પણ ખાવામાં અમારી સ્માઈલી છે ને ઓલી ભજીયા જેવી છે ને પોચી થઈ હતી. એટલે સ્માઈલીને કડક કરવા હાટું શું કરવું ને એ હવે તમે મને કમેન્ટ કરીને કહેજો. સ્માઈલી અને ગોટા તરવાના બાકી હતા, પણ સ્માઈલી બનાવવામાં અમારે દોઢથી પોણા બે કલાક વહી ગઈ હતી આ લપમાં ને લપમાં. એટલે મને ને રૂહીને લાગી ગઈ હતી ભૂખ, એટલે અમે બે છે ને ડીશ લઈ અને ઊંધે કાંઈ ખાવા બેસી ગયા. ખાવામાં મેં તમને કીધું એમ ભજીયા જેવી પોતી પોચી હતી, પોતી નહીં પણ પોચી હતી. અમારા રોહીબેન તો પાછા શું કહે કે આનો ટેસ્ટ કે આપણે સાબુદાણાની ઓલી વેફર બનાવીએ ત્યારે ઓલી બાફેલી વેફર ના હોય, સાબુદાણાનો ને બટેટાનો માવો, એના જેવો આવે છે. એટલે મેં કીધું આજ પછી તને કોઈ દી બનાવી જ નથી દેવી. તો કે ના ના, બહુ મસ્ત બની હો સ્માઈલી, એટલે સ્માઈલી જ છે. બાકી ખાતા ખાતા છે ને મેરે દિમાગ કી બત્તી જલ ગઈ અને વિચાર્યું કે આ જે ગોટા છે એમાં ચોખાનો લોટ આપણે ભભરાવી દઈએ તો મારા ખ્યાલથી ગોટા કડક થાય. અને આ ટિપ્સ અમારી કામ કરી ગઈ. છેલ્લે છેલ્લે ટૂંકમાં ધરાઈ ગયા, પેટ ભરાઈ ગયું. પછી આ બધા ગોટા છે ને એકદમ ક્રિસ્પી બન્યા હતા. એટલે મારા ખ્યાલથી આમાં ચોખાનો લોટ નાખીએ તો વધારે ક્રિસ્પી બનતી હશે.